નમસ્કાર ખેડૂત મિત્રો, જય દ્વારકાધીશ અને પશુપાલક મિત્રોને જય ઠાકર. તો મિત્રો, આપણે આજે આવી ગયા છે નવા વિડીયોની સાથે. તમને આગળ મેં વિડીયોમાં વાત કરી હતી કે આપણે આ વસ્તુ વિશેનો વીડિયો બનાવવો છે. તો હજી સુધી અમારે લગ્ન ગાળો એવો હતો ને, એટલે અમને ટાઈમ જ નહોતો મળતો, પણ આવી ગયા આપણે વિડીયોમાં. અને જોવાની ઊંચાઈ કેટલી છે, 5.75 ફૂટ મારી છે, ત્યાર પછી 2 ફૂટ મારો હાથ છે ઉપર, અને એનાથી ઉપર પણ 1 ફૂટ વયું ગયું છે. તો આની હું તમને વાત કરું કે આ અમે વાઢવું ચાલુ કરી દીધું છે અને એક જ ક્યારો છે, જોવું જોઈએ. આ ક્યારો હવે એક અમારે સ્પેશિયલ આનું બિયારણ કરવું છે, અમારે વાવવાનું છે. વાવવું એટલા માટે કે થોડો ખૂણો એવો વરત્યો છે, એ બધી વિગત આપણે આગળ વિડીયોમાં કર્યું. સૌથી પહેલાં તો એક તમને વાત કરવાની છે એ કરી દઉં કે જે અત્યારે સરકાર ઓલું તોડી રહી છે આ મંદિરને, મસ્જિદોને, કોઈ પણ ધાર્મિક સ્થળને તોડવાની ખરેખર નોટિસો મોકલાવી છે. આ ખરેખર એક નિંદા કરવા જેવું, ટીકા કરવા જેવી વાત એની કરી છે. સરકાર મંદિર, દેવળ, મસ્જિદ આવું બધું બંધાવતા હોય છે અને આ તોડે છે, ખરેખર દાંત કાઢવા જેવી વાત છે. પણ હવે એ તો કંઈક આગળ જતાં ભગવાને જેની આંખોમાં ધોળ નાખીએ એટલે એને ખબર પડી જાય કે આ મંદિર તોડાય નહીં, પણ આપણે આપણી જે વાત છે એ માથે આવી જઈએ. તો આ નેપિયર છે, ખરેખર નેપિયર શરૂઆત જ્યારે આની થઈ ને ત્યારે આપણે જે બાજરો વાવતા ને, બાજરા જેવા એનું રાડું આવતું, ઉપર જે ડૂંડું નીકળે એ પણ બાજરા જેવું નીકળતું ને એની અંદર છે ને જે કણ થાય ને દાણા, એ બાજરા જેવા થતા, પણ આમ લવિંગને વેરી લાંબા થઈ ગયા હતા, જીરાના દાણા જેવા આમ છેટેથી લાગે. તો આની અંદર પણ એવું કંઈ નથી થતું. આની અંદર રોગા હે ને કાંટા ને ફોહિયા ને એવું થઈને ઉડવા માંડે, ડૂંડું આવે છે. અને હવે તો આપણા ગુજરાતની અંદર કેટલી પ્રકારના આ નેપિયર ઘાસ આવી ગયા છે. તો આ નેપિયર ઘાસની ખાસિયત એવી છે, ખરેખર તમારે મિત્રો જરૂર હોય ને આ ચારાની વહેલી, તો આનો જે વાવો ને ત્યારે 60થી 65થી 70 દિવસમાં પહેલો વાઢ આવી જાય. વસ્તુ આ નોટ કરવા જેવી છે કે 70 દિવસે પહેલો વાઢ આવી જાય. વાયવા કઈની આવી બાજરો હોય, બાજરો આપણે જે વાવતા હોય ને એ બાજરી છે, રજકા બાજરી, એ હે છે કે ઘાઈ ઘા ઉગી જાય અને એ આ ઉનાળાની ઋતુ આવે, ઠાર ઝાકરની વધે, એકદમ ભેજવાળું વાતાવરણ હોય તો. પણ આ વાવી ત્યાંથી 70 દિવસમાં પહેલો વાઢ આવે ને ત્યારે પછી ઇમરજન્સીમાં આપણે જરૂર હોય ને તો 40થી 45 દિવસમાં વાઢા જેવડું એટલે કે મૂઈન મૂઈન હમું થઈ જાય. માનો તમારે એની હાઇટ છે 8 ફૂટની કરવી હોય તો આ નેપિયર ઘાસ છે એને 60થી 65 દિવસ રાખવું પડે. 70 દિવસ સુધી રાખો તો હાઇટે પૂરી થઈ જાય. અને આ વસ્તુ એવી છે કે આને અતિના પ્રમાણમાં ખાતરની જરૂર નથી. આને તમે કદાચ નબળી જમીનમાં વાવો ને તો એ આ નેપિયર છે ને એ એકદમ મસ્ત બને. તો આગળ હું તમને બતાવું.
જે આ નેપિયર છે, આ નેપિયરને આપણે નબળી હબળી જમીન હોય, પછી ખાતર ઓછું હોય, એમાં પણ આ નેપિયર થઈ શકે છે. અને આ નેપિયરને તમે વાઢો તો જ્યારે ઘણા મિત્રો છે એ ઉપર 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 વાઢતા જતા હોય, ખરેખર આને જેટલું બને ને એટલું જમીનની ગહીને જ વાઢવાનું, હાવ જમીનની ભેરથી જ. તો આ નેપિયર છે એ નેપિયરની કિંમત પણ થઈ શકે. અને જ્યારે નેપિયરની હાઈટ આવડી આવડી થતી હોય તો આપણા બે હાથની અંદર જેટલો પૂરો આવે ને એ પૂરામાં પણ આ નેપિયર ઘાસ છે એમાં તમારે પશુને ધરું થઈ જાય. પણ આ નેપિયર ઘાસના ફાયદા કે ઘણી ઘણી વાવવું ના પડે, ત્યાર પછી કે પવન આવતો હોય તો મકાઈ અને જાહેરને વેરી, જો મારી મકાઈ આ ઉથલી ગઈ છે, આને વેરી પડી જવાનો પણ પ્રોબ્લેમ ના રહે અને ભરપૂર ઉનાળે તમને લીલો ચારો મળે. અને અમે તો હુકા ચારાનો પણ અહીં સ્ટોક કરી રાખ્યો હે. એક કાલેર વાં હે, એક કાલેર અહીંયા હે અને એક આ નેપિયરને આડી નવી ખડકવી ચાલુ કરી દીધી છે. તો મિત્રો, અમારે જ્યાં આ નિરણ પડી છે ને ત્યાં ખાલી 10થી 15 હૈરું થાહે કે ટૂંકા ટૂંકા ક્યારા હે, વારે વારે એને ખેડવું પડે નહીં, એટલા માટે અમે નેપિયરના ક્યારા બનાવી નાખવા છે. પછી આગળની વાત કરી તો કે આ નેપિયર ઘાસ છે ને, જે મકાઈનો લીલો ચારો અને જાહેરનો લીલો ચારો જે ફાયદો કરે ને પશુને, એટલું આ નેપિયર ફાયદો નથી કરતો. આ વાત એક તમને નોટ કરી દઉં. આ વિડીયો મારે નેપિયરનો એટલા માટે બનાવવો પડ્યો હતો કે ઘણી બધી કોમેન્ટ એવી હતી કે ભેંસુનું બનાવશો તો એક નેપિયર ઘાસ વિશેનો પણ બનાવો. તો આપણે 10થી 15 હૈરું થાય એમ હે ને, એ ટૂંકી ટૂંકી છે કે ટ્રેક્ટર આપણે હાલતું કરી તો એટલે હેઠે પૂગી જાય એવડી એવડી. વારી ઘણી ખેડવું નહીં અને વારી ઘણી વાવવું નહીં, એટલા માટે નેપિયર વાવીએ છીએ. પણ મિત્રો, બધાને એક ખાસ નમ્ર વિનંતી છે કે નેપિયર ઘાસ વાવવું હોય ને તો વાવજો, કોઈ પણ વાંધો નથી, પણ એક જ ટાઈમ પશુને નાખજો. કે તમને એવું થતું હોય કે આપણે નેપિયર ઘાસ વધારે વાવી દઈએ અને આપણા પશુને ત્રણેય ટાઈમ એટલું એટલું નાખતા જઈએ તો ખરેખર આ હિતાવહ નથી. એ તો ઘણી બધી કોમેન્ટો પણ આમાં આવી છે કે અમે આજ 2 વર્ષથી સારી છે, એમને કંઈ વાંધો નથી આવ્યો. પણ જે વાંધો આવે ને એ 2ના 3 વર્ષ પછી જ આવે. કેમ કે પશુના આ ચારો એવો છે કે આને કંઈ ખાતર કે કોઈ નબળી હબળી જમીન હોય તો એ જણવતું નથી અને સીધે સીધું વધવા જ માંડે છે. તો આની અંદર એટલા બધા કંઈ પોષક તત્વો હોય નહીં, જે જાહેર અને મકાઈની અંદર હોય ને એટલા બધા પોષક તત્વો આમાં ના હોય. કેમ કે આપણે આ જે નવમું વરસ હાલે તબેલાનું, એમાં 3 વર્ષનો એવો ગાળો ગયો કે આનો ભરપૂર ઉપયોગ કરી લીધો ને એટલે આની આપણે ખબર છે. તો આની અંદર ખરેખર ઘણી બધી જાત વેરાયટી આવી પડી છે, પણ આપણે જે બે વેરાયટીની ખબર છે ને એ હું ત્રણ વેરાયટીની એ તમને કહું કે પહેલાં એક બાજરી જેવું આવતું, અમે ત્યારના વાવીએ છીએ આને. તો વાઢી લઈએ એટલે બાજરાની વાટી એકદમ ઝીણું ઝીણું થતું. અને ત્યાર પછી આ જાત આવી છે, આ કાંટા વગરની, પણ આની અંદર જો તમને કાંટા જોવા મળીએ, નાના નાના એવા ઝીણા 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 કાંટા છે, તમને કેમેરામાં દેખાતા હોય તો જોઈ લેજો. પણ જે આ કાંટા છે ને, આ કાંટા ક્યારે વધારે પડતા થાય છે કે ઉનાળાની ઋતુ હોય અને પાણીની તંગી હોય, ઓછું પાણી જડે તો આની વૃદ્ધિ પણ એટલી નથી થતી અને આની અંદર એ કાંટા જોવા મળે છે. અમે એને ફોહિયા કહીએ અમારી ભાષામાં. અને એ આપણા શરીરમાં આપણે જ્યારે એની આમ ઉપાડી પૂરો ત્યારે આની અંદર ખૂસી જતા હોય અને ખંજવાળ આવતી હોય. તો વધારે પાણી મળતું હોય અને ઉનાળાની સિઝન ના હોય તો આ ફોહિયા પણ થતા નથી. અને આની અંદર હવે એક લાલ કલરનું નેપિયર આવી ગયું છે, એ મસ્ત સુપર છે. તો આપણે આ ક્યારો બિયારણ કરવા રાખ્યો છે, પણ આનું કદાચ આરાહી કરી નાખી, વાઢીને પશુને સારી એ દેવું, કેમ કે જે લાલ કલરનું આવે છે એ કદાચ વાવવું હોય તો વાવ્યું. અને નેપિયર ઘાસની જે ઓલી કાતરી આવે એ વેચવાવાળા કોઈ હોય તો કહેજો, આપણે થોડીક કાતરી લેવી છે. અને નેપિયર ઘાસ કઈ રીતે વવાય ને તમને લાઈવ એક ડેમો બતાવી દો પ્રયોગ કરીને, એ આપણે આગળ જવું જોઈએ. તો મિત્રો, જે આ નેપિયરનો છોડ છે એને આપણે વાઢી લીધો અને ત્યાર પછી જે એના પાન હોય એ ઉખેડી લેવાના છે અને ત્યાર પછી એના આ રીતના કટકા કરવાના છે. હું તમને લાઈવ બે ત્રણ કટકા કરીને બતાવું. આ દાંતેણું છે, આ તો અમારા ખેડૂતનું ઓજાર છે, આ કોઈ કોપીરાઇટનું સાધન નથી. કોપીરાઇટ આવતું હોય તો એ પણ કાઢી નાખજો. હવે જે આ રીતના થઈ ગયા છે આને અમે ગાંઠ કહી અથવા તો કાતરી કહી. હવે આની અંદર જો આનું અંકુર હોય આ જગ્યા ઉપર, એ પણ તમને હું ફોલીને બતાડું કે જે આ જગ્યા ઉપર છે ને આનું અંકુર છે, દેખાતું હોય તો કેમેરાની અંદર જે અંકુર છે ને એને ઘણી વખત એવું થતું હોય, ઘણા ખેડૂત આ રીતના એને વાવે છે કે જે ચા હોય એની અંદર આ રીતનું એને રોપી દેતા હોય છે. તો બે રીતે વવાય છે, આ રીતે વવાય છે અને એક આ રીતે વવાય છે. જે આ અંકુર હોય એને આ રીતનું જમીનમાં બૂટ કરી દે, આડું પણ કરી નાખતા હોય અને ક્યારા બાંધી અને પીવરાવી દેતા હોય. પણ આ રીત વાવવાની છે ને એથી કરતાં આ રીત સુપર છે, કેમ કે આખે આખું છે ને જો જમીન પલાળી અને આ રીતનું જમીનની અંદર દાટી દેવાનું પછી ક્યારો પાવાનો. જે આ છે ને આ રીતે વાવવાથી આના થડ એકદમ ઊંચા થતા જશે અને તમને વાઢ કરવા મજા નહીં આવે. એક વર્ષ થાય ને એટલે લગભગ હા, ગોઠણ ગોઠણ હમાયના થળિયા જ ઊંચા થઈ જાય. ત્યાર પછી તમને આ ગમશે નહીં આનું કામકાજ. પણ આ રીતનું કંઈક તમે જમીનને ભરથી વાટેલું હોય અને જમીનની અંદર જે મેં તમને બીજી ટ્રીક બતાવી વાવવાની, એ રીતની વાવવાની ટ્રીક હોય એટલે કોઈ જાતની કંઈ તકલીફ થાય નહીં. અને આ વિડીયોને આપણે અહીંયા જ સમાપ્ત કરી, ફરી મળીશું નવા વિડીયોમાં. અને નેપિયર વિશેની કંઈ પણ માહિતી જોતી હોય તો આપણે વિડીયોની અંદર કોમેન્ટ કરજો. અને જે નેપિયરની કાતરી જે ભાઈ આ ટાઈપની વેચતા હોય એ પણ કોન્ટેક કરજો. આપણે લેવાની છે લાલ કલરની. તો આવજો બધાને, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ.